જય મુરલીધર મિત્રોને, કેમ છો બધા? મજામાં જશો એવી આશા ચાલુ કરું છે નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે કે ભાઈ ઉનાળો આવી ગયો છે, ચકલા માટે પાણી માટેનું કયું કુંડિયું બેસ્ટ અને કયું કી કુંડિયામાં વાપરવાનું, કયું કુંડિયું નહીં વાપરવાનું. અને આમાં ઘણી વખત તો અમુક વસ્તુ નથી પણ વાપરવાની, એ વિડીયોમાં તમને બધું બતાવી દઉં, સમજાવી દઉં છું. અને પછી બીજા નંબરની અંદર કે ચકલાને પાણી પીવા માટે કયું બેસ્ટ, સૌથી વધારે કેમાં મજા આવે, બધું આ વિડીયોની અંદર તમને બતાવું છું. તો ચાલો વિડીયોમાં.
પંખીની અહીંયા ચણ નાખવાની છે અને પાણીના કુંડિયા ભરી નાખવાના છે. તો ભાઈ મિત્રો, ખાસ એક એ અપીલ કે ઉનાળો જોરદાર જામી ગયો છે, ફૂલ તડકો ને ગરમીને લૂ પડવા માંડી છે. તો બિચારા પક્ષી કે ભાઈ ગામડાની અંદર ને છે ને ભાઈ, હજી તો એને ક્યાંય ને ક્યાંય પીવાનું મળી જતું હોય છે. એક સહેલાઈથી તો ના મળે પણ મળી જતું હોય. ગામની અંદર ક્યાંક ને ક્યાંક નળ હોય, નળ લીકેજ હોય, પાણીના કુંડા ભરેલા હોય, અવેડા હોય, ગામમાં નદી હોય. પણ ખાસ કરી અને સીમની અંદર અત્યારે પક્ષીની હાલાકી ખૂબ જ ખૂબ જ ગંભીર હોય છે કે અત્યારે ઉનાળાની સિઝનની અંદર ખેડૂત લોકોને કે ક્યાંક ને ક્યાંક લીલું ને એવું કરેલું હોય તો ક્યાંક કંઈક હોય પાણી, બરાબર, બાકી ક્યાંય પાણી મળતું નથી. તો પોતપોતાની વાડીએ ગામડામાં તો રાખજો જ બધાય પોતપોતા, અને કુંડિયા રાખવાની, છાંયે રાખવાના, અને બને ને ત્યાં સુધી માટીના વાસણ હોય ને એના કુંડિયા રાખવાના, પ્લાસ્ટિકના વાપરવાના નહીં, પ્લાસ્ટિકના વાપરતા જ નહીં. પ્લાસ્ટિકના કુંડિયામાં પક્ષી સવારે જ પાણી પીએ, પછી તમારે નોટિસ કરવું હોય તો કરજો, દિવસનું પાણી નહીં પીએ. એનું કારણ એ કે પ્લાસ્ટિકનું જે હોય ને એની અંદર પાણી ગરમ થતું હોય છે, પાણી ગરમ થઈ જાય, તડકો તપે ને એટલે ગરમ થઈ જાય. તમે છાંયે રાખશો ને તો એ પાણી ગરમ થઈ જાય. એટલે માટીનું વાસણ છે ને એ ભલે માટી હે પાણીને ખેંચી લે, ચૂસી લે, બરાબર, પણ છતાંય દિવસમાં ચારથી વખત કે પાંચ વખત ભરવું પડે તો ભરી લેજો. આપણે કેમ આપણા બાળકોને, નાના નાના બાળકોને અવારનવાર પાણીની જરૂર પડે છે ઉનાળાની અંદર, તો ચકલાઓને બિસાડાને પાણીની દિવસ દિવસની અંદર ઓછામાં ઓછા પંદરથી વીસ વખત એને પાણીની જરૂર પડતી હોય છે. તો ગામડે તો ઘરે તો રાખવું જ, પણ વાડીએ માટીના વાસણમાં પાણી ભરીને રાખજો, એક મારી ખાસ અપીલ છે. નાના નાના ચકલાઓની દુવા લાગી જાય, બરાબર. તો આ એક ખરેખર એક ધર્મ છે અને આપણી ફરજમાં આવે, બરાબર. આમાં કોણ કીના ભાગનું શું ખાતા હોય કેને મારો હરી જાણે, બરાબર. અને તો અત્યારે આપણે કામ કરવાનું છે ફટાફટ. આપણા માટીના વાસણ છે જો હું અહીંયા રાખી લઉં અને પાણી ભરી લઉં. જો આવા વાસણમાં પાણી ભરવાનું, આ ધોઈ નાખવાનું, હમણાં ધોઈ નાખીશ, બરાબર. આ માટી છે, આમાં પાણી ગરમ ના થાય, છાયા નીચે રાખવાનું. આની અંદર પાણી ભરવાનું નહીં, આ ગરમ થાય, આ પ્લાસ્ટિક છે. અને અમુક સમયે પક્ષીને આમાં નુકસાની પણ થાય છે, કારણ કે પ્લાસ્ટિક છે, કેમિકલથી ઉપયોગ થયેલો હોય આમાં, બરાબર. એટલે મહેરબાની કરીને પ્લાસ્ટિકના ખામણા હોય ને, પ્લાસ્ટિકના, એમાં ક્યાંય કરતા નહીં, પાણી ભરતા નહીં, બરાબર. આની અંદર જ પાણી ભરવાનો હંમેશા આગ્રહ રાખજો. તો હું ફટાફટ હવે પાણી ભરી લઉં. પહેલાં બાજરો નાખી દઉં ચણ માટે અને પછી પાણી ભરી લઉં. ચણ લઈ લીધી છે, બાજરો.
ચણ ખરેખર છે ને અત્યારે ઉનાળે પક્ષીને ખાવાનું પણ કંઈ સીમની અંદર ના મળતું હોય, એટલે પાણીના કુંડિયા ભરો ને ભેરાઈ ભેર શેણી નાખી દેવાની. અને શેણીમાં ખાસ કરીને બાજરો અને ચોખા છે ને વધારે ખાહે. ઘઉંની કણકી હોય ને તો હાલે, આખો ઘઉં કબૂતર સિવાય બીજું પક્ષી નથી ખાઈ શકતું. બીજા નંબરમાં જો આપણે વાડી આવી કુંડી ભેરી જ હોય, બરાબર, આ કુંડી ભેરી હોય ને જ્યાં નીચે બધાને નળ હોય જ, તો આમાં પણ એક વસ્તુ થઈ શકે. જો આ મારે વાલ છે, વાલ નહીં એટલો નોર્મલ નહીં એવો લીક રાખવાનો, જ્યાં ટીપા પડે દેખાય, આ ટીપામાંથી પણ પંખીને પાણી પીવાની ખૂબ જ મજા આવે, આમાં એને સંતોષ થઈ જાય, બરાબર. એટલે આવું પણ કરી લેવું. આ ટીપું પડે ને આટલું ટીપું, તમે પાછા બીજે દિવસે વાડી આવો ને તો આ પાણી કુંડી વધીને પંદરથી વીસ લીટર ઓછી થઈ હોય, બરાબર, પાછું ભરી લેવાનું. એટલે આ એક આપણે કોઈ પણ જાતની મહેનત નથી, પણ પક્ષીના માટે છે ને એનો જીવ બચી જાય. એટલે આવું પણ એક કરવા ખરેખર એક અપીલ છે, બરાબર. વાડીએ બધાને વાડીએ કુંડિયા હોય જ આવા અને વાલ હોય ને આ સિસ્ટમ કરી લેવાની. પક્ષી માટે જો કોઈ બેસ્ટ નુસ્ખો હોય ને પાણી પીવા માટેનો, તો જે પક્ષીઓને અતિ પ્રિય છે પાણી, તો બની શકે ને તો આ એક કરવા અપીલ કે જો આ રીતની આપણે ઘરે કે વાડીએ નાઈન હોય ને, જે રિજેક્ટ થઈ ગયેલી હોય કે તૂટી ગઈ હોય થોડી ઘણી કે આપણે પડતર હોય, તો એને આ રીતે ક્યાંક અધર રાખવાની, નીચે નહીં. નીચે રાખશો ને તો કૂતરા કે એવું પી જાય અથવા તો ઢોરી નાખશે, પીએ તો કંઈ વાંધો નહીં પણ ઢોરી નાખે. એના માટે થોડીક અધર જગ્યા હોય, એના માટે જો આપણે પાણીનું મેં ભરી લીધું છે આખું, બરાબર. પછી આ નર છે એ કાઢી નાખ્યો અને જો અહીંયા ટીપું ટીપું પડે, અહીંથી ટીપું ટીપું પડે જાર્યું, આ પક્ષીને અતિ પ્રિય. આ પાણી ઠંડુ ઠંડુ રહે, બરાબર. અને આમાં જે ટીપું પડે ને પક્ષી અહીંયા બેસે, બેહીને જે ચાચેથી આ ટીપું છે ને એકદમ ઠંડુ હોય. આ જે પાણી પક્ષી પીએ ને એ આપણે જે ઓલા આ નાખ્યા ને કુંડિયા, આમાં એટલા ના પીએ. આ એને બહુ તમે જોયું છે ઘણી જગ્યાએ નર હોય કે જે પાણી લીક હોય કે થોડું ઘણું ટીપું ટીપું પડતું હોય ને તો ત્યાં પક્ષી બહુ પીતા હોય. તો ખરેખર આ પક્ષી માટે સૌથી બેસ્ટ વસ્તુ આ છે. અને ઉનાળાની અંદર ખરેખર વાડીએ ને ગામે ગામડે ને આપણે ઘરે કે જ્યાં છાંયો આવતો હોય ને તો ત્યાં પક્ષીઓ અત્યારે ઉનાળો છે, પાણીની તરસ લાગતી હોય છે વારંવાર. તો આ વસ્તુ કરવા બધાની અપીલ છે. આપણે જ્યાં કુંડિયા ભરી લીધા છે, અહીંયા પાણીની નાઈન ભરી લીધી છે. અને બને ત્યાં સુધી વાસણ માટીના હોય ને એમાં જ પાણી ભરજો, પ્લાસ્ટિકના વાસણમાં ના ભરતા. પ્લાસ્ટિકના વાસણમાં સવારે જ પક્ષી પાણી પીએ, દિવસ દરમિયાન પાણી ગરમ થઈ જતું હોય છે, પક્ષી ના પીએ, ના છૂટકે કે પાણી ના મળે ને તો ફરજિયાત પક્ષી થઈ જાય ને તો એ પક્ષી પાણી પીએ અને એ ક્યાંક ને ક્યાંક એને નુકસાન થતું હોય છે. એટલે બને ત્યાં સુધી માટીના વાસણમાં જ પાણી ભરવા અપીલ. જય હો. અત્યાર સુધી આપણા વિડીયોમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં જે બેલ આઇકોન છે એ દબાવી દેજો, જેથી કરીને આપણા વીડિયો નોટિફિકેશન તમને મળતું રહે. અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો, લાઈક કરવા ન ભૂલતા. આ કુંડિયા છે ને માટીના ખરેખર દર પાંચ છ સાત દિવસે છે ને ધોઈ નાખવાના, નકર આમાં છે ને માટી અને શેવારને એવું જામી જતું હોય છે, તો પણ પક્ષી પાણી નહીં પીએ. અને આને છે ને હું હમણાં ધોઈ નાખું ફટાફટ.
કુંડિયા પણ ધોવાઈ ગયા છે. હવે ફટાફટ પાણી ભરી લઈએ આપણે પક્ષી માટે. આટલું તો ભાઈ કરવું જ પડે. હાલો બીજું ભરી લો.